તો દોસ્તો, સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો વાતાવરણ અંગે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે, જેમાં રાજ્યમાં ગરમીથી આંશિક રાહતની સંભાવના છે. તેમજ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાતા તાપમાન ઘટશે તથા 20થી 21 એપ્રિલ રાજ્યમાં વરસાદની આગાહી છે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો અમદાવાદ સહિત મધ્ય ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહી શકે છે. તેમજ 27થી 29 એપ્રિલ સુધી રાજ્યમાં કાળઝાળ ગરમી પડશે તથા રાજ્યના મોટાભાગના શહેરમાં તાપમાન 42 ડિગ્રી ઉપર નોંધાઈ ગયું છે. તો મે મહિનાની શરૂઆતમાં પણ આગ ઓગળતી ગરમી પડશે. તો ચૂંટણી સમયે પણ રાજ્યમાં કાળઝાળ ગરમી રહેશે. તો અખાત્રીજની આસપાસ રાજ્યમાં ભારે પ્રી મોન્સૂન એક્ટિવિટી નોંધાઈ શકે છે. તો દરિયામાં પવનનું પ્રમાણ વધતા આંધી અને વંટોળ સર્જાશે. તો દોસ્તો, ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાતોના મતે 24 મેથી 4 જૂન વચ્ચે પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે, જ્યારે રાજ્યમાં 8થી 15 જૂન વચ્ચે ચોમાસું વિવિધ રીતે બેસી જવાની વાત કરી છે. તો જૂનની શરૂઆતમાં અરબસાગરમાં હલચલ જોવા મળશે. તો રાજ્યમાં ક્યાં કેટલો વરસાદ પડશે તે અંગે પણ અંબાલાલ પટેલે વાત કરી છે. તો આ વર્ષે દક્ષિણ ગુજરાતના ભાગોમાં સારો વરસાદ રહેવાની સંભાવના છે. તો જૂનાગઢ જિલ્લાના ભાગોમાં પણ સારો વરસાદ રહેશે. તો સાથે સાથે અમરેલી અને ઉત્તર ગુજરાતની વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાના ભાગોમાં સારો વરસાદ રહેશે. તો કચ્છ જિલ્લાના ભાગોમાં પણ સારો વરસાદ રહેશે.